maheshana જિલ્લાના એલસીઆઈટી કોલેજ ભાંડુ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને 75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રોડ પરની વૃક્ષોની હરાજીના ઉપજની રકમના ચેક જિલ્લાના વિવિધ તાલુકા વિકાસ અધિકારીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ વન વિભાગની વિવિધ યોજના હેઠળ ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વનકર્મીઓને પ્રશસ્તિ આપી બિરદાવવામાં આવ્યા હતા તથા આરોગ્યમંત્રી rushikeshpatel તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના જાણીતા શિક્ષણવિદ કનૈયાલાલ મુનશીએ પર્યાવરણની જાળવણીમાં વૃક્ષો અને વનોનું મહત્વ સમજીને આજથી 75 વર્ષ પહેલા વન મહોત્સવની ઉજવણીની શરૂઆત કરી હતી. તો આ વન મહોત્સવની ઉજવણીમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી રાજ્યના જુદા જુદા ધાર્મિક અને પર્યટક સ્થળોએ સાંસ્કૃતિક વનો સ્થાપવાની શરૂઆત કરવામાં આવી હતી, જેને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આગળ ધપાવી રહ્યા છે. તો આ વર્ષે પ્રધાનમંત્રીના હસ્તે ક્રાંતિના સંકલ્પને સાર્થક કરવા માટે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે સામાજિક જાગૃતિના કાર્યમાં ગુજરાતે દેશને નવો રાહ ચીંધ્યો છે. તો બેટી બચાવો અભિયાન હોય કે પર્યાવરણ બચાવો અભિયાન હોય કે પછી વૃક્ષોનું વાવેતર કરવા જેવા અનેક અભિયાનોમાં ગુજરાતે દેશમાં અગ્રેસર રહી કામગીરી કરી છે. આ પ્રસંગે અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક કે એસ રંધાવાએ વન વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. તો આ પ્રસંગે જિલ્લા કલેક્ટર એમ નાગરાજને જણાવ્યું હતું કે maheshana વન વિભાગ દ્વારા સામાજિક વનીકરણ યોજના અંતર્ગત 865 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. તો વધુમાં તેમણે maheshana જિલ્લામાં ગ્રીન maheshana ઝુંબેશ શરૂ કરવામાં આવી છે તેમ જણાવી સેવાભાવી સંસ્થાઓ લોકોને વૃક્ષો વાવીને ગ્રીન maheshana ઝુંબેશમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પુષ્પાબેન વણકર, સંસ્થાના ટ્રસ્ટીઓ HD Patel, AU Amin, maheshana નાયબ વન સંરક્ષક શ્રી યોગેશ દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી તેમજ વન વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા.